સુરતના પાસોદરા નજીકની ઘટના છે. યુવકે પહેલા યુવતીના ભાઈ અને પિતા પર હુમલો કર્યો છે. બાદમાં યુવતીના ગળાના ભાગે છરી મારી અને હત્યા કરી. યુવકના ગળા પર છરી રાખતા લોકો બચાવવા માટે આજીજી કરતા રહ્યા. જાહેરમાં લોકોએ આજીજી કરતા યુવકે યુવતીની હત્યા કરી છે. ધરપકડની બચવા માટે હત્યારાએ ઝેરી દવા પી અને આપઘાત કરવાનો પ્રયાસ કર્યો છે. હાલ યુવતીનું મોત થયું છે. યુવતીના પિતા અને ભાઈ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. આ સમગ્ર ઘટનાનો વીડિયો જે છે તે મોબાઈલની અંદર કેદ થઈ ગયો છે. સુરતમાં એકતરફી પ્રેમમાં યુવકે યુવતીની હત્યા કરી લીધી છે. કામરેજના પાછોતરા નજીકનો આ બનાવ સામે આવ્યો છે. ધરપકડથી બચવા માટે યુવકે ઝેરી દવા ગગડાવી આપઘાત કરવાનો પ્રયાસ પણ કર્યો હતો. સુરતમાં એકતરફી પ્રેમમાં આ યુવકે યુવતીની હત્યા કરી લીધી છે. જો આ ઘટનાનો જે વીડિયો છે તે મોબાઈલમાં કેદ થયો છે. હવે આ સમગ્ર મામલે પોલીસ તપાસ કરી રહી છે. એકતરફી પ્રેમમાં કરુણ અંજામ સામે આવ્યો છે. જો કે આ ખૂબ જ હચમચાવી દે તેવી સુરતની ઘટના છે. કોઈ પણ વ્યક્તિ આટલી હદે ક્રૂર કેવી રીતે હોઈ શકે? ખરેખર આ બનાવ અંગે તમે શું કહેવા માંગો છો? અવશ્ય કોમેન્ટમાં જણાવી શકો છો. યુવક જે છે તેની સામે શું ખરેખર કેવા પગલાં ભરાવા જોઈએ? અવશ્ય કોમેન્ટમાં જણાવી શકો છો.